નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર રમેશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
બોટાદથી અમારા રિપોર્ટર વિપુલ લુહાર સાથે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે ગત રાત્રે કૂતરાઓએ એક સાથે 40 ઘેટાઓનું મારણ કર્યું. ગામના સરપંચ, આગેવાનો અને ડોક્ટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી. રાણપુર તાલુકાના જાળીલા ગામે ગત મોડી રાત્રે એક કમકમાટી ભરી ઘટના બની છે. જાળીલા ગામે વાડામાં રાખેલા 40 ઘેટાનું કૂતરાઓએ મારણ કર્યું છે. જાળીલા ગામના ધનાભાઈ રાધાભાઈ સાચલા જાળીલા ગામના ધનાભાઈ રાધાભાઈ સાચલાના વાડામાં રાખેલા 70 જેટલા ઘેટાઓમાંથી 40 ઘેટાઓનું કૂતરાઓએ મારણ કર્યું છે. આશરે 7થી 8 જેટલા કૂતરાઓએ ગત મોડી રાત્રે ધનાભાઈ રાધાભાઈ સાચલાના વાડામાં ઘૂસી ગયા હતા અને 40 જેટલા ઘેટાઓનું મારણ કર્યું હતું, જેને લઈને જીવદયા પ્રેમીઓમાં, પશુ પ્રેમીઓમાં અને માલધારીઓમાં શોકની મોજું ફરી વળ્યું છે. એક સાથે 40 ઘેટાનું કૂતરાઓએ મારણ કર્યું છે. આ ગંભીર ઘટનાને લઈને જાળીલા ગામના સરપંચ, ગામના આગેવાનો અને લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યારે આ ઘટનાથી જાણ રાણપુર પશુ દવાખાના ડોક્ટરને જાણ થતાં તેઓ તાત્કાલિક પોતાની જ્યારે આ ઘટનાની જાણ રાણપુર પશુ દવાખાના ડોક્ટરને જાણ થતાં તેઓ તાત્કાલિક પોતાની ટીમ સાથે જાળીલા ગામે દોડી ગયા હતા અને આજે અને જે માલધારીના 40 ઘેટાઓનું કૂતરાઓએ મારણ કર્યું છે તેની તપાસ હાથ ધરી છે, કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ ધનાભાઈ રાઘાભાઈ સાંસલા, જાળીલા ગામ. રાત્રે વાડામાં ગાડર પૂરેલા, એમાં રાત્રે કોઈ કૂતરા અને કોઈ ઝેરી આ કોઈ જનાવર આવ્યા અને કોઈ ખબર નથી. સવારમાં આવીને જોયું તો 40થી 42 ગાડર મરી ગયેલા છે, કૂતરાએ ફાડી નાખેલા છે, એવું બનાવ બનેલો છે. જાળીલા ગામ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રવીણ કણઝારિયા, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, રાણપુર. આજ સવારે સવારે અંદાજે 8:30 કલાકે મને ટેલિફોનિક સૂચના મળેલ જાળીલા ગ્રામ પંચાયત સરપંચશ્રી અને પશુપાલક શ્રી ધનાભાઈ ચાસલા દ્વારા, જેથી હું અને મારી ટીમ ત્યાં 9 કલાક, સવારે 9 કલાકે ત્યાં ઘટના સ્થળે પહોંચેલા. ત્યાં એમના એક વાડામાં અંદાજે 41 જેટલા ઘેટાઓના ડેડ બોડી હતા. મોસ્ટ ઓફ ઘેટાઓને ગળે, પગના ભાગે અથવા થાપાના ભાગે શિકારી પશુ દ્વારા ઇન્જરી કરવામાં આવેલ હતી અને ડેડ બીજા 6થી 7 જેટલા ઘેટા જીવત હાલતમાં હતા, પણ તેમને પણ ઇન્જરી હતી, તેની સારવાર આપેલ છે. અને સાથે સાથે જે મરણ થયેલ પશુ છે એમાંથી બે પશુનું પોસ્ટમોર્ટમ કરેલ છે. એમાં અત્યારેની પરિસ્થિતિએ કોઈ ચેપી રોગચાળો કે એના કારણે મરણ થયેલું હોય એવું જાણવા મળેલ નથી. હા, અંદાજિત કેમ કે ગરધણી જ જ્યારે સવારના પહોરમાં ડેલો ખોલ્યો ત્યારે એમને જ 8થી 9 કૂતરા એ વાડામાંથી ભગાડેલા હતા, જેઓ ઘેટાનો શિકાર કરતા હતા. એ જ પશુપાલક દ્વારા જ એમને વાડામાંથી બહાર કાઢવામાં આવેલા હતા.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.